નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. પૈસા એવી વસ્તુ છે કે જે હોય એટલા ઓછા જ લાગે. એને કમાવવા દિવસ રાત વ્યક્તિ મહેનત કરે અને કેટલાક વ્યક્તિઓ શોર્ટકટ એવું અપનાવે કે માલામાલ થઈ જાય, પણ એ પૈસા હોય અન્યોની મહેનતના, જેને ચોરી કરવામાં આવ્યા હોય. માલામાલ થવા ગોલમાલ તો બહુ કરે, પણ પકડાઈ જાય એટલે જેલમાં માથે હાથ દઈને બેસવાનો વારો આવે. એમ છતાં ઘણા રિસ્ક લઈ લે, નવા નવા કિમિયાઓ અપનાવે. ક્યારેક દિલ ધડક લૂંટ કરે તો ક્યારેક એવી ચાલાકીથી લૂંટ કરે કે બે ઘડી તો લોકોને પણ વિશ્વાસ ન આવે કે આ વ્યક્તિ લૂંટ કરી શકે. હવે બેંગલુરુમાં એક કેશ વાનને લૂંટવામાં આવી અને એ પણ સરકારી અધિકારીની ઓળખ આપીને. ત્રણ મહિનાનું પ્લાનિંગ કર્યું હતું ચોરોએ, પણ પચાસ કલાકમાં જે આખું પ્લાનિંગ ફેલ થઈ ગયું. કેવી રીતે, આવો આપને બતાવીએ.
બેંગલુરુમાં ત્રણ દિવસ પહેલા ધોળા દિવસે સાત પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયાની દિલધડક લૂંટ થઈ હતી, જેમાં શહેરના સાઉથ એન્ડ સર્કલ નજીક એટીએમમાં રોકડા નાખવા જઈ રહેલી એક કેશ વાનને અટકાવીને પોતાને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈના કર્મચારી બતાવીને ધમકાવ્યા હતા અને મિનિટોમાં જ રૂપિયા લઈને રફુચક્કર થઈ ગયા હતા. એટીએમના બે કિલોમીટર આગળથી જ તેઓ ઇનોવા ગાડીમાં રૂપિયા નાખ્યા અને ફરાર થઈ ગયા હતા. એ પછી બેંગલુરુ પોલીસ એવી એક્શનમાં આવી કે પચાસ કલાકમાં જ આ કાર્યવાહીમાં મોટી સફળતા મળી. ત્રણ મહિનાનું પ્લાનિંગ, પંદર દિવસ સતત રેકી, પચાસ કલાકમાં પોલીસ કાર્યવાહી સફળ. અત્યાર સુધીમાં કુલ છ આરોપીઓ પકડાઈ ગયા છે, જેમની પાસેથી પોલીસે છ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયા જપ્ત કર્યા છે અને બાકીના પૈસા અને બાકીના ગઠિયાને પકડવા કાર્યવાહી શરૂ છે. પોલીસ કમિશનરે જેમ કહ્યું તેમ પોલીસને કોલ પણ ઘટનાના થોડા સમય પછી મળ્યો, તરત નહીં, એટલે વિભીષણ કોઈક તો હતો જ. સૌથી પહેલા જે ત્રણ આરોપીઓ પકડાયા એ કોણ હતા, સાંભળો.
एक है इस कंपनी का जो व्हीकल मूवमेंट का इंचार्ज है बैंगलोर सिटी का, वो है। एक और इस कंपनी का एक्स एम्प्लॉय है। एक और आदमी जिसको हमने अरेस्ट किया वो पुलिस का कांस्टेबल है।
ઇઝી મની કમાવાના ચક્કરમાં આવું પગલું ભરી લે છે લોકો, પરંતુ કાયદાના લાંબા હાથ તેમના સુધી પહોંચી જ જાય છે. તેનો વધુ એક પુરાવો આ કેસમાં મળી ગયો છે. Bureau report, V T V news.
ગુજરાતમાં ક્રાઇમની ઘટનાઓ સતત વધતી જઈ રહી છે, જે હવે પોલીસ તંત્ર માટે પણ મોટો પડકાર બન્યો છે. રાજકોટમાં વધુ એક મહિલાની નિર્મમ હત્યા કરી નાખવામાં આવી. મહિલાનું માથું છૂંદી તેની હત્યા કરાઈ. ઘરેથી પાણીપુરી ખાવા માટે નીકળેલી એ મહિલાને કોણે પતાવી દીધી? હત્યા મુદ્દે શું કહે છે પોલીસ? કોના પર હત્યાનો છે અંજામ, કોને કોની પર શંકા છે? આવો જોઈએ આ રિપોર્ટમાં.
હું પાણીપુરી ખાવા જાઉં છું, તમે આવો ત્યારે મને તેડતા જાજો. પતિ સાથે આટલી વાત કરીને પત્ની ઘરેથી નીકળી, પરંતુ પાછી ઘરે જીવતી ન ફરી. ઘટના રાજકોટના ભગવતીપરા વિસ્તારની છે, જ્યાં કોપર ગ્રીન સોસાયટીમાં પતિ અને બે વર્ષના દીકરા સાથે રહેતી સ્નેહાબેન આસોડિયા સાંજના સમયે ઘરેથી થોડે દૂર પાણીપુરી ખાવા માટે નીકળી હતી. પત્નીએ પોતાના પતિ હિતેશભાઈને કામ પરથી પરત આવતી વખતે મને તેડતા જાજો તેવું કહ્યું. હિતેશભાઈએ પણ એવું જ કર્યું. પત્નીએ કહ્યું હતું તે જગ્યા પર પહોંચ્યા પણ કોઈ દેખાણું નહીં, જેથી ઘરે આવ્યા તો ઘરે પત્નીનો ફોન ચાર્જમાં હતો, પણ પત્નીનો કોઈ પત્તો ન મળ્યો. સવાર પડી ત્યારે ખબર પડી કે ઘરથી બસો મીટર દૂર ખુલ્લા પટમાં મહિલાની તીક્ષ્ણ હથિયારથી હત્યા કરાયેલ લાશ મળી છે. પરિવારે સ્થળ પર પહોંચી તપાસ કરતા સ્નેહાબેનનો મૃતદેહ હોવાનું પુરવાર થયું અને પરિવારમાં માતમનો માહોલ છવાઈ ગયો.
પાણીપુરી આગળ ચોકમાં ખાવા જાય છે.
તમને કાંઈ જાણ કરી હતી?
મને જાણ કરી કે હું ખાવા જાઉં છું, પણ તમે વર્તી કરે એ બાજુથી હાલજો, મને તેડતા જાજો. એ કે જો રસ્તામાં ભેગી થાવ ને તો તો હું એ બાજુથી આવ્યો, પણ રસ્તામાં ક્યાંય ભેગી ન થઈ એટલે હું ઘરે આવ્યો તો ઘરે લાઇટ ને બધું ચાલુ હતું, તો લોક મારેલો હતો, લોક ખોલીને હું અંદર ગયો તો મોબાઈલ અંદર પડ્યો હતો એમને ચાર્જિંગમાં.
કોણે કરી સ્નેહાબેનની હત્યા? કોના પર છે પોલીસને શંકા? પતિ પત્ની વચ્ચે સામાન્ય બાબતને લઈને ઝઘડા થતા હોય તે સામાન્ય છે. સ્નેહાબેન અને તેના પતિ વચ્ચે પણ ઝઘડા થતા, પરંતુ પાણીપુરી ખાવા ગયા અને તીક્ષ્ણ હથિયારથી હત્યા કરી નાખવામાં આવી તે વાત સમજાતી નથી. પતિને પણ કોઈ પર શંકા નથી. તેવામાં પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલી તપાસ શરૂ કરી છે.
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિસ્તારમાં એક અવાવરું જગ્યા છે ખેતરની બાજુમાં, ત્યાં અંદરનો રસ્તો છે, ત્યાં એક સ્નેહાબેન હિતેશભાઈ અસોડિયા તેત્રીસ વર્ષની ઉંમરના બેન છે, એમને રાત્રિ દરમિયાન કોઈ પણ સમયે હત્યા કરીને માથાના ભાગે, મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરીને એમનું મૃત્યુ નિપજાવેલ છે અજાણ્યા ઈસમે. એ બાબતની ફરિયાદ લેવાની ચાલુ છે, ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ આગળની કાર્યવાહી ચાલુ છે. એ રાતની રાત્રે સાડા સાત આઠ વાગ્યાના સુમારે નીકળેલા અને ત્યારબાદ સવારે ઘરે નહોતા આવ્યા અને પછી આજે સવારે માહિતી મળી છે, લાશ મળી છે.
આ વિસ્તારમાં અવાવરું જગ્યા આવેલી છે. સીસીટીવીમાં સ્નેહાબેન એકલા જ જતા પણ જોવા મળી રહ્યા છે. તેવામાં કોણે હત્યા કરી અને કયા ઈરાદા સાથે કરી તે જાણવું પોલીસ માટે એક પડકાર છે. પોલીસે એફએસએલની મદદ લઈને સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે શનિ મયડ, વીટીવી ન્યૂઝ, રાજકોટ.
હવે આપણે જાણીએ છીએ કે કોઈ પણ જગ્યાએ પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય ત્યાં કેટલી સુરક્ષા વધારવામાં આવે છે, ત્યાં કેટલા પ્રોટોકોલનું પાલન કરવાનું હોય છે. મુખ્યમંત્રીનો સોમવારે જામનગરમાં એક કાર્યક્રમ, જેનું સ્થળ પહેલેથી નક્કી હતું, પરંતુ તે જ જગ્યા પર આજે એક દીકરીના લગ્ન હતા. એવામાં દીકરીનો પરિવાર ખૂબ મૂંઝવણમાં મુકાયો અને મુખ્યમંત્રી સુધી પોતાની વાત પહોંચાડી. તો દિલદાર દાદાએ એવો નિર્ણય લીધો કે સૌ કોઈનું દિલ જીતી લીધું. પોતાના કાર્યક્રમને લઈને મુખ્યમંત્રીએ શું નિર્ણય લીધો, આવો આપને પણ બતાવીએ.
આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કેટલા ઉદાર દિલના છે તે સૌ કોઈ જાણે છે. તેવામાં તેમની ઉદારતાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેણે સૌ કોઈનું દિલ જીતી લીધું છે. વાત એમ છે કે ચોવીસ નવેમ્બરે જામનગર ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રીનો એક કાર્યક્રમ છે, પરંતુ તેના એક દિવસ પહેલા એટલે કે આજે એક દીકરીના લગ્ન ટાઉન હોલમાં હતા, જેથી મુખ્યમંત્રીના કાર્યક્રમને લઈને સુરક્ષા બંદોબસ્ત ટાઈટ કરી દેવાયો. આ કારણે દીકરી સંજના પરમારનો પરિવાર ચિંતામાં મુકાઈ ગયો. ટાઉન હોલ ખાતે તેમના લગ્નના કાર્યક્રમને રદ કરવામાં આવ્યો હતો. એન્ડિંગ સમયે આ પ્રકારે દીકરીના પરિવારનું આયોજન ફેલ જાય તો તે પરિવાર કેવી ચિંતામાં મુકાય તે સૌ કોઈ સમજી શકે છે. ચિંતામાં પરિવાર હતો ત્યારે સંજનાના કાકાએ મુખ્યમંત્રી સુધી પોતાના પરિવારની વાત પહોંચાડી, તો આપણા સંવેદનશીલ મુખ્યમંત્રીએ દીકરીના પરિવારની ચિંતાને મહેસૂસ કરતા પોતાના જ કાર્યક્રમનું સ્થળ બદલવા અધિકારીઓને સૂચના આપી, સાથે સંજનાના કાકા સાથે ફોન પર વાત કરી.
હલો.
હાલો.
હા, મેં કોઈ તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા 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 છતાં બી કંઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ ચોક્કસ સર.
હા, ઓકે.
ચોક્કસ ચોક્કસ સર, ચોક્કસ સાહેબ. ઓકે.
મુખ્યમંત્રીએ પોતાનો કાર્યક્રમ ટાઉન હોલમાંથી બીજે ખસેડવાનો આદેશ આપતા જ સંજનાના પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ ગયો અને આજે તેમના પરિવારે ધામધૂમથી લગ્નનો કાર્યક્રમ સંપન્ન કર્યો.
ટાઉન હોલ ખાતે લગ્નનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. ટાઉન હોલ દ્વારા અમને જાણ કરવામાં આવી કે સીએમ સરનો કાર્યક્રમ પણ ટાઉન હોલમાં રાખવામાં આવેલ છે, તેથી તમારો કાર્યક્રમ રદ કરવામાં આવેલ છે. અમારો પરિવાર આખો મુશ્કેલીમાં મૂંઝાયો હતો, તેથી અમે સીએમ સરની ઓફિસમાં જાણ કરી. સીએમ સરની ઓફિસ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો કે તમે તમારો કાર્યક્રમ ટાઉન હોલમાં યથાવત રાખો, સીએમ સર તેમના કાર્યક્રમનો સ્થળ બદલવામાં આવ્યો છે. તે બદલ અમે પરમાર પરિવાર દ્વારા સીએમ સરનો આભાર માનીએ છીએ.
વીસ તારીખનો જે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હતો એ રદ થયેલો હતો અને તેના પછી અમને ત્રેવીસ તારીખે થવાનો હતો, ચોવીસ તારીખે થવાનો હતો. એમને જાણ થતાં અમે માહિતી ખાતામાં સંપર્ક કરેલ હતો અને માહિતી ખાતાથી અમને વિરેન્દ્રસિંહે સપોર્ટ કરી સીએમઓ ઓફિસ સુધી વાત કરાવી અમારી, અને સીએમઓ ઓફિસથી અમને એક કલાકમાં રિવર્ટ આવ્યો કે તમારો પ્રશ્ન શું છે આ બાબતમાં. તમે કીધું અમારા ઘરે લગ્ન છે દીકરીના, તો અમારે ક્યાં જવું હવે, બરાબર છે. તો એ લોકોએ વાત સાંભળી અમે પૂરી રીતે, અને પછી કલાકની અંદર પાછો અમને ફોન આવ્યો કે તમે હજી પ્રસંગથી તમારો ત્યાં કરો, અને પછી પાછો કલાક પછી સીએમ સાહેબનો ફોન આવ્યો કે તમે તમારો પ્રસંગ કરો શાંતિથી અને તમારો જે કાંઈ પણ જરૂરિયાત તો અમને કહેજો હજી. અને આ આ સીએમ સાથે વાત થતાં અમને થયું તમારો પ્રસંગ હવે શાંતિપૂર્વક આવી જશે અને અમને રાહતની શ્વાસ મળી.
દીકરીના લગ્ન હોય ત્યારે એક પિતાને સૌથી મોટી ચિંતા પોતાના ઘરના પ્રસંગ સારી રીતે સંપન્ન થાય તેની હોય છે. તેવા માહોલમાં અચાનક આયોજન પર પાણી ફરી વળે તો તેમનો પરિવાર કઈ સ્થિતિમાં મુકાય તે સમજી શકાય. પરંતુ આપણા દિલદાર દાદાએ દીકરીના લગ્ન પ્રસંગમાં કોઈ બાધા ન આવે તે માટે પોતાના જ કાર્યક્રમનું સ્થળ બદલી માનવતાવાદી અભિગમ અપનાવ્યો. Hiren Parmar, V T V news, Jamnagar.
હમણાં શિયાળાની ઠંડી પડવાની શરૂ થઈ છે અને ઉપરથી દિવાળીમાં એટલા ફટાકડા ફૂટ્યા કે પ્રદૂષણ પણ વધી ગયું છે, એટલે તબિયત થોડીક નાજુક રહેવાની શક્યતાઓ રહેવાની. હવે શરદી થઈ, તાવ આવ્યો, શરીરમાં ક્યાંક દુખાવો પડ્યો તો તમે શું કરો? ડૉક્ટર પાસે જાઓ કે પછી મેડિકલ સ્ટોરમાંથી એક એન્ટીબાયોટિક દવા લઈને ઘરેથી જ તમે ઈલાજ કરી નાખો. હવે એન્ટીબાયોટિક દવા એક બે ડોઝમાં ફેર પડી જાય એટલે પછી ખોટા બસો ત્રણસો ડૉક્ટરને ક્યાં આપવા? પણ શું તમે જાણો છો કે આ એન્ટીબાયોટિક દવા તમારો જીવ લઈ શકે છે? તો કેવી રીતે? રિસર્ચ કહે છે કે તમે એવું સાંભળ્યું હશે કે લોકો એમ બોલ્યા હશે કે ડૉક્ટરે બધા પ્રયાસ કર્યા પણ દવા જ અસર ન કરી અને જીવ જતો રહ્યો. કારણ શું ખબર છે તમને? આ જ એન્ટીબાયોટિક દવા. પુરાવો એવો આપીશું ને કે એન્ટીબાયોટિક દવા લેતા પહેલા તમે દસ વખત વિચાર કરશો. જોઈ લો.
લાંબુ જીવવું હોય તો એન્ટીબાયોટિક દવાથી દૂર રહો. વધુ એન્ટીબાયોટિક દવાનો મારો રાખશો તો હોસ્પિટલમાં દવાઓ પણ અસર નહીં કરે. જી હા, એક રિસર્ચથી આ વાતની પુષ્ટિ થાય છે. ગુજરાતની તમામ સરકારી મેડિકલ કોલેજો અને હોસ્પિટલોમાં અઢાર નવેમ્બરથી ચોવીસ નવેમ્બર સુધી વિશ્વ એન્ટી માઇક્રોબાયલ જાગૃતિ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે. આનો મુખ્ય ઉદ્દેશ્ય એન્ટીબાયોટિકનો ખોટો અને વધારે ઉપયોગ ન કરવાનો છે. રાજ્યમાં તાજેતરમાં જ બહાર પાડવામાં આવેલા ગુજરાત રાજ્ય એન્ટી માઇક્રોબાયલ રેઝિસ્ટન્સ સર્વેલન્સ નેટવર્કના રિસર્ચમાં જાણવા મળ્યું છે કે ઈ કોલાઈ અને ક્લેપ્સિએલા જેવા ખતરનાક બેક્ટેરિયામાં કાર્બાપેનમ સામે બેતાલીસ ટકા સુધી પ્રતિકાર વધી ગયો છે.
એટલે કે ગંભીર દર્દીઓને બચાવવા માટે હવે કોઈ દવા કામ નહીં કરે. એક રિસર્ચ પ્રમાણે નાગરિકો એન્ટીબાયોટિક દવાના આદી બની ગયા છે. જ્યારે પણ તાવ, શરદી કે ખાંસી જેવી બીમારી થાય તો ડોક્ટર પાસે ન જાય અને પ્રિસ્ક્રિપ્શન વગર જ એન્ટીબાયોટિક દવા લઈ લે. પણ વારંવાર જો તમે આવું કરતા હો તો ચેતજો, કારણ કે આવું કરવાથી એન્ટીબાયોટિક પ્રતિકાર ઘટી જશે અને ગંભીર બીમારીમાં આઈસીયુમાં દાખલ થાવ ત્યારે દવા પણ અસર નહીં કરે.
મહત્વની વસ્તુ એ છે કે એન્ટીબાયોટિક ઓછામાં ઓછી લેવી, જો લેવી પડે તો ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન જે કહ્યું હોય એ જ દવા લેવી અને એનો કોર્સ સંપૂર્ણ પૂરો કરવો. અત્યારે આપણે આપણી આસપાસમાં પણ ઘણી વખત આ વાત સાંભળી હશે કે મારા ફલાણા સગાને ફલાણી હોસ્પિટલમાં, એટલે કોઈ બી કોર્પોરેટ કે ગવર્મેન્ટમાં આઈસીયુમાં દાખલ કરેલા, ખૂબ સારવાર કરી, ખૂબ મહેનત કરી, પરંતુ બચાવી શક્યા નહીં, કોઈ દવાની અસર ના થઈ. આવી બધી વાતો પણ આપણે સમાજમાં સાંભળીએ છીએ, પણ એનો રિયાલિટી એ છે કે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જો બધા જ ઓર્ગેનિઝમમાં થઈ જશે તો પછી કોઈ દવા અસર નહીં કરે.
એઝિથ્રોમાઇસિન, એમોક્સિસિલિન, સેફિક્સિમ, મેટ્રોનિડાઝોલ અને ડોક્સીસાયક્લિન જેવી દવા દર્દીઓ વધુ લઈ રહ્યા છે. આ દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના લેવાથી નુકસાન થઈ શકે છે. આપણી આદત છે કે બે ત્રણ દિવસમાં તાવ ઓછો થાય એટલે દવા બંધ કરી દઈએ છીએ, પણ એનાથી શરીરમાં શું આડઅસર થતી હોય એ આપણને સમજાય નહીં. એટલે જ નાની નાની બીમારીમાં જાતે દવા લઈને સારવાર કરવાનું ટાળવું જોઈએ. ડોક્ટર કહે તેવું જ કરવામાં લાંબુ જીવાશે, બાકી દવા પણ અસર નહીં કરે. કેમેરામેન દશરથ ઠાકુર સાથે દીપક સોલંકી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.
રાજાજીથી તેમની પ્રજા ખુશ નથી અને નારાજ છે, અને એટલી નારાજ છે કે નક્કી કરી લીધું છે કે ભાઈ બસ હવે સહન નહીં થાય, હવે અમને ટ્રમ્પ રાષ્ટ્રપતિ તરીકે ના જોઈએ. એટલી મોટી માત્રામાં વોશિંગ્ટન ડીસીમાં વિરોધ પ્રદર્શન કરવા અમેરિકાની જનતા ભેગી થઈ કે ટ્રમ્પના તો ભાઈ ધબકારા વધી ગયા છે. અને એવું પણ નહીં કે કોઈ સમાધાન થાય, જનતા એ જ ઈચ્છે કે ટ્રમ્પને સત્તામાંથી હટાવો, પણ એવું તો શું કરી લીધું ટ્રમ્પે કે આટલો જોરદાર વિરોધ થઈ રહ્યો છે? હજુ તો સત્તામાં આવે દસ મહિના થયા છે, તો સમસ્યા શું છે અને વિરોધ પ્રદર્શનના એ દ્રશ્યો કેવા હતા, આવો આપને પણ બતાવીએ.
અમેરિકાના વોશિંગ્ટનમાં સેંકડો પ્રદર્શનકારીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને રિમૂવ the regime નામની એક મોટી રેલીમાં જોડાયા. આ કાર્યક્રમનું આયોજન સમૂહ ગ્રુપ રિમૂવલ કોએલિશન દ્વારા કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સામે વિરોધ કરતા ઇમ્પીચમેન્ટ, કન્વિક્શન અને રિમૂવલની ખુલ્લેઆમ માંગ કરી હતી. હવે તમને એ પણ સવાલ થશે કે આ ત્રણ શબ્દોનો અર્થ શું છે? ઇમ્પીચમેન્ટ, કન્વિક્શન એન્ડ રિમૂવલ એટલે રાષ્ટ્રપતિને પદ પરથી દૂર કરવાની પ્રક્રિયાના ત્રણ પગલાં. ઇમ્પીચમેન્ટ એટલે પ્રતિનિધિ ગૃહ સત્તાવાર રીતે રાષ્ટ્રપતિ પર આરોપ મૂકે છે, પછી આ કેસ સેનેટમાં જાય છે.
કન્વિક્શન, પૂરતી સંખ્યામાં સાંસદ દોષિત ઠેરવે છે. રિમૂવલ, દોષિત થયા પછી અંતિમ પગલું રિમૂવલ, એટલે તાત્કાલિક રાષ્ટ્રપતિના પદ પરથી હટાવવામાં આવે છે. આ પ્રક્રિયા અમેરિકામાં ખૂબ જ દુર્લભ છે અને તેને રાજકીય રીતે અત્યંત સંવેદનશીલ માનવામાં આવે છે. આ રેલીમાં ટેક્સાસ કોંગ્રેસમેન અલ ગ્રીન અને ભૂતપૂર્વ પોલીસ અધિકારી માઇકલ ફેનન જેવા વક્તાઓ સહિત અનેક અગ્રણી વ્યક્તિઓ હાજર રહ્યા હતા. આ એવો અનોખો વિરોધ હતો જેમાં સંગીતના સુર ઉમેરીને જોશ ભરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ પછી પ્રદર્શનકારીઓએ વોશિંગ્ટનના પ્રતિષ્ઠિત સીમાચિહ્ન નેશનલ મોલ પર કૂચ કરી હતી. વિરોધકર્તાઓ એક જ વાત કહી રહ્યા છે કે અમે આ સરકારથી કંટાળી ગયા છીએ. પાંચ વર્ષ રહેનારી ટ્રમ્પ સરકારથી માત્ર દસ મહિનામાં જ કંટાળી ગયા છે અમેરિકાના લોકો. આ વિરોધ પ્રદર્શનમાં એવી જાહેરાત થઈ કે ક્રિસમસ પહેલા ટ્રમ્પ સામે મહાભિયોગ એટલે કે આર્ટિકલ્સ ઓફ ઇમ્પીચમેન્ટ ચલાવવામાં આવશે. વિરોધકર્તાઓનું માનવું છે કે ટ્રમ્પ તાનાશાહ નેતા છે અને તેમના આ પગલાંથી ભવિષ્યના કોઈ પણ તાનાશાહી નેતાને સંદેશ મળશે કે તેમણે સરકાર કબજે કરવાનું વિચારવું પણ ન જોઈએ. આ રેલીને ટ્રમ્પ વહીવટી તંત્ર સામે વધતી જતી અસંતોષની બીજી મોટી અભિવ્યક્તિ માનવામાં આવી રહી છે, જેમાં પ્રદર્શનકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ હવે પરિવર્તન ઈચ્છે છે અને વહીવટી તંત્રની દિશાથી ગુસ્સે છે. જોઈએ હવે આ વિરોધ અમેરિકાના ભવિષ્ય માટે કેવી રીતે કામ કરે છે. Bureau report, V T V news.
જો તમે અમદાવાદમાં રહો છો તો તમે ધ્યાન દોર્યું હશે કે દિવાળી પછી વાતાવરણ ઘણું ધૂળિયું થઈ ગયું છે. શ્વાસ લઈએ તો હવામાં ધૂળ હોય એવું લાગે, નથી લાગતું? લાગી તો રહ્યું જ છે. હવે શ્વાસ લઈએ તો મજા ના આવે, એમ થાય કે હવામાં ધૂળ ભેગી થઈ છે. હવે વાત એમ છે કે અમદાવાદ બીજું દિલ્હી બની રહ્યું છે. દિવાળીમાં ફોડ્યા અને બહુ જ બધા ફટાકડા ફૂટ્યા અને ઉપરથી પ્રદૂષણ ઘટાડવા ખાસ મહેનત તો કરાતી નથી એમસી વડે. પછી શું થાય? અમદાવાદીઓનો શ્વાસ રૂંધાય, બીજું તો શું? હવે આના માટે તો ટેક્સ ભારે એ અમદાવાદીઓ ભરે જ છે ને. હવે વીટીવી ન્યૂઝની ટીમે અમદાવાદમાં પ્રદૂષણથી કેવા હાલ બેહાલ છે તે ચેક કર્યું. સૌથી મહત્વની વાત, પ્રદૂષણ પર કામ કરવાના મોટા મોટા એમસીના દાવાઓ કેવા ખોખલા સાબિત થઈ રહ્યા છે, આવો આપને પણ બતાવીએ.
અમદાવાદીઓનો શ્વાસ રૂંધાયો. અમદાવાદ બન્યું બીજું દિલ્હી. અમદાવાદમાં સતત વધ્યું એક્યુઆઈ. અમદાવાદની હવામાં ધૂળનો અનુભવ. અમદાવાદમાં પણ હવે દિલ્હી જેમ શ્વાસ લેવો મુશ્કેલ થઈ રહ્યો છે. હવામાં જાણે ધૂળનું પ્રમાણ વધ્યું હોય તેવું લાગી રહ્યું છે. દિલ્હીની જેમ જ સતત એક્યુઆઈ વધી રહ્યું છે. શહેરનો એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોને પાર ગયો છે. શહેરમાં પોલ્યુશન ઘટાડવાની જવાબદારી અમદાવાદ મહાનગરપાલિકાની છે, પરંતુ ક્યાંક એએમસી પણ આ પ્રદૂષણ ઘટાડવાના પ્રયાસમાં
તો જામનગર ખાતેથી સીએમ ભૂપેન્દ્ર પટેલનું વિશેષ સંબોધન આવો સાંભળીએ.
પાલિકા તથા જિલ્લા વહીવટી તંત્રના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શ્રીમતી રીવાબા જાડેજા, મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, સાંસદ શ્રી પૂનમબેન માડમ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મેયબેન ગરચર, મારા સાથી ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી, મેઘજીભાઈ ચાવડા, શહેરના પ્રમુખ Shrimati Binaben Kothari, deputy mayor Shrimati Krishnaben Sodha, standing chairman Shri Nileshbhai Kagathara, દંડક શ્રી કેતનભાઈ નાકવા, નેતા શ્રી આશીષભાઈ જોશી, જિલ્લા ભાજપ મહામંત્રી Shri Dilipbhai Bhojani, commissioner Shri D N Modi, collector Shri K B Thakkar, મંચ ઉપર ઉપસ્થિત સર્વ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે શીખ ધર્મના નવમા ગુરુ ગુરુ તેજ બહાદુરજીના બલિદાન દિવસે તેમના ચરણોમાં વંદન કરું છું. ગુરુ તેજ બહાદુરજીના પુત્ર અને શીખ ધર્મના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહ જે પંચ પ્યારે પાંચ શિષ્યોની ત્યાગ બલિદાનની ભાવનાની કસોટી કરીને પસંદ કર્યા હતા અને તેમાં દ્વારકાના મોહકસિંહ પણ સામેલ હતા, જેમના પુત્રનો ગુજરાત સાથે ગુરુ પરંપરાથી નાતો રહ્યો છે, તેવા શીખ ગુરુ ગુરુ તેજ બહાદુરજીને ન્યાય, સમાનતા અને માનવતાનું રક્ષણ કર્યું હતું. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ સૌનો સાથ સૌને સાથે રાખીને સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રથી દેશના સામાન્ય નાગરિકની સુખાકારીનો યજ્ઞ આદર્યો છે. તેમણે જ્યારથી સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારથી ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે. દરેક નાગરિકના ઇઝ ઓફ લિવિંગમાં વધારો થયો તેવા પ્રકલ્પો તેમણે શરૂ કર્યા. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સૂચવેલા માર્ગ પર આગળ વધતા છેલ્લા ત્રણ દિવસમાં છેલ્લા ત્રણ દિવસનો મારો પ્રવાસ જે છે એમાં વિકાસ કાર્યો, એમાં સૌથી પહેલા રાજકોટ બે દિવસ પહેલા જ પાંચસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયા, ગઈકાલે ગાંધીધામ અને ભુજમાં એકસો છોતેર અને પાંચસો ને ત્રણ કરોડ રૂપિયા, અને આજે સૌરાષ્ટ્રના પેરિસ છોટે કાશી એવા જામનગરમાં છસો ને બાવીસ કરોડ રૂપિયા, એમ છેલ્લા ત્રણ જ દિવસમાં અઢારસો ને છેતાલીસ કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ મળી. આપણે આ બધું જ તો જોઈએ છીએ, આ બધા માટે આપણે તાલી પણ વગાડીએ છીએ, પણ આ જે બદલાવ આવ્યો છે એ બદલાવ આપણને કેવી રીતે આવ્યો એ પણ આપણે બધાએ મગજમાં રાખવું જોઈએ. મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાની વ્યવસ્થા, ફાઇનાન્શિયલ વ્યવસ્થા તમે જોયેલી છે કે હજાર હજારો કહેવાય લાખ સુધીને ના પહોંચાય એવી કિંમતના વિકાસ કામ જો તમે માગ્યા હોય તો પણ નગરપાલિકા લાંબા સમય સુધી એનો વિચાર કરે અને પછી તમને આપે. એની જગ્યાએ આજે અહીંયા સામે બેઠેલા અમારા સ્ટુડન્ટથી માંડીને બધાએ કે ભાઈ દરેકના મગજમાં લાખનો આંકડો તો જાણે ભૂલાઈ જ ગયો હોય એવી રીતે ભૂલાઈ ગયો. કરોડનું કામ પ્રજાજનોમાંથી કોર્પોરેટ સુધી પહોંચવામાં પણ વાર ન લાગે એ માનસિકતા ક્યારે બંધાય? એ માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકાસની રાજનીતિ શરૂ કરી છે એના કારણે આપણા બધા એના મગજમાં આવ્યું છે અને એમણે કરી બતાવ્યું છે. જે કહેવું તે કરવું એ કાર્યમંત્ર સાથે દરેકે દરેક કામ જમીન સુધી ઉતાર્યા છે, એનો લાભ લોકો સુધી પહોંચાડ્યો છે અને એના કારણે આપણને આજે આ કરોડો રૂપિયાના કામની વિકાસની ભેટ આપણને મળી રહી. ફાઇનાન્શિયલ વ્યવસ્થા પણ ગુજરાતની મજબૂત પાયો એમણે નાખ્યો અને એના કારણે આપણે પણ એ જ મજબૂત પાયાને આગળ વધારી રહ્યા છીએ. એટલે જે કેપિટલ આપણું બજેટ પણ જુઓ તમે તો છેલ્લા ત્રણ વર્ષમાં આપણે ખૂબ મોટો બજેટમાં પણ વધારો કરી શક્યા. કેપિટલ બજેટમાં ગયા બજેટમાં આપણે લગભગ નેવું ટકા જેટલો વધારો કેપિટલ બજેટમાં કરી શક્યા કે જે તમારા સુધી ડાયરેક્ટ પહોંચી શકે, એના એ વર્ષે પહોંચી શકે એવી આ માટેની આપણે વ્યવસ્થા કરી છે. એટલે ફ્યુચર જેમ જેમ વિકાસ ડેવલપમેન્ટ થતું જાય, તમારા મગજમાં પણ એક કામ પતે એટલે બીજા કામની શરૂઆત થઈ જ ગઈ હોય કે હવે આપણે આ કામ પત્યું છે તો એ કામ પછી યાદ કરવાની જરૂર ના હોય. દરેક જણ એવું જ હોય, આમાં તમે હોય કે અમે હોઈએ કે જે કામ પતી ગયું એને પછી યાદ ના કરે, પણ નવું કામ કયું બાકી છે.
પણ નવું કામ બાકી છે એ યાદ કરાવવાની છૂટ જ હોય, દરેક જણને છૂટ હોય. પણ સાથે સાથે જે નવા જે જૂના કામો થયા છે એ પણ મગજમાં રાખવા. પણ જેણે કોઈ દિવસ કંઈ કામ જ નથી કર્યું, છેલ્લા કેટલાય વર્ષોથી કામ જ આપણે કરતા આવ્યા છીએ અને કોઈએ કામ કર્યું જ નથી, એ લોકો તમને કંઈ બતાવે ને આપણે લઈને દોડીએ તો કેટલી વ્યાજબી વાત. એટલે ખૂબ સારી રીતે મેં અમે કીધું છે કે ભાઈ બજેટ ફાઇનાન્શિયલ, માન્ય વડાપ્રધાન શ્રી છે ત્યાં સુધી મેં બે હજાર દસમાં હું સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે જનરલ બોર્ડની મિટિંગમાં પણ મેં કીધું હતું કે માન્ય વડાપ્રધાન એ વખતે તો મુખ્યમંત્રી હતા, મેં કહ્યું જ્યાં સુધી નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી વિકાસના કાર્યોનો એક રૂપિયો ખૂટવાનો નથી ને આજ દિન સુધી ખૂટ્યો નથી. તમે જુઓ કેટલી કુદરતી આફતો પણ આવી ગઈ, એમાંથી પણ આપણે બધા પસાર થયા છે, એનું પણ મેનેજમેન્ટ આપણે બધાએ જોયું છે અને એમનું વિઝન છે, આગળનું જોતા જ જાય. આપણે એને પણ સાથ અને સહકાર આપવો જોઈએ અને એમાં પણ આપણે આગળ વધવું જોઈએ. આજે તમે જામનગર શહેર, મારે જેટલું ફરવાનું થયું ત્યાં સુધી તો સ્વચ્છતા માટે ખૂબ કમિશનર શ્રી અને મેયરજી શ્રી ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે ખૂબ સારું સ્વચ્છ જામનગર રખાય છે. પણ તમે બધા હસો છો કે અમે આવીએ તારે જ રાખીએ જેવું છે, પણ હવે હવે શરૂ થયું છે કે અમે આવીએ કે ના આવીએ તમારું જામનગર સારું રહે છે એવું અમારી પાસે સમાચાર છે. પણ હજુ આવું ને આવું રોજે રોજ રહે એના માટેનો એમનો પ્રયત્ન છે. એમાં આપ તમારા બધાનો સહકાર પણ આની અંદર એટલો જરૂરી છે. અમે ઘણી વખત જોતા હોઈએ કે જેનો સફાઈ કર્મચારી સફાઈ કરીને નીકળે, આ બાજુ આગળ નીકળતો હોય ને તમને બીજા કોમ્પ્લેક્સમાં પેલો કચરાનો ઢગલો કરતો જોવા મળે. અરે ભાઈ, આ તો કઈ આપણી પણ રીત છે. તમે થોડો ટાઈમ સાચવો, તમે કોઈક એમને પણ આપણે એ કરી રહ્યા છે એની અંદર આપણે સહકાર આપવો પડે. તમે સફાઈ કર્મચારીઓ પણ ખૂબ સારું કામ કરે છે, એમાં તમારે મીન મેઘ નથી. અત્યારે તમે આ એ લોકો જ કરી દે છે, પણ આપણે એમને સાથ ને સહકાર આપવાની જગ્યાએ એ નીકળી જાય પછી પછી આપણે કચરાના ઢગલા કરીએ તો આપણે એક દિવસ આપણે રાખવાની વ્યવસ્થા કરવી પડે. એક દિવસ કદાચ આપણે મોડું થયું હતું તો આપણે વ્યવસ્થા કરવી પડે. એવી જ રીતે સ્વચ્છતાની સાથે સાથે એક જે ગ્લોબલ વોર્મિંગ અત્યારે જે હમણાં વાત કરી કે ભાઈ આપણે આ વખતનો વરસાદ જે પડ્યો, હું વિકાસના કામો તો બધા એમણે કીધા છે, બ્રિજની વાત થઈ છે, અહીંયા આજે પાણી માટેના કામો છે, એક હોસ્ટેલ બની છે દીકરીઓ માટેની, એ બધું તો છે જ આપણી પાસે.